સુરતના સચિન જીઆઈડીસી વિસ્તાર નજીક આવેલા ગભેણી ગામ ખાતે રેઇન વોટર હોસ્ટિંગ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે હાજરી આપી હતી. ધારાસભ્ય, મંત્રી સહિત સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ હાજર રહ્યા હતા. પીએમ મોદીએ બે હજાર એકવીસમાં રેઇન વોટર હોસ્ટિંગનો સંકલ્પ કર્યો હતો. બે હજાર ચોવીસમાં તેઓ સુરતના કાર્યક્રમમાં વર્ચ્યુઅલ જોડાયા હતા. જળસંચય ભાગીદારીથી આંદોલન પરિવર્તિત થશે. કર્મભૂમિથી માતૃભૂમિ સુધી તો કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ. એક નેતા કહે છે કે એક ટન ભોજન છોડી દો અને એક નેતા પીએમ મોદી જેમણે કહ્યું કે કોરોનામાં દેશનો એક પણ વ્યક્તિ ભૂકો ના રહેવો જોઈએ. દેશની અંદર પાણી માટે સૌથી વધુ પીએમ મોદીએ કામ કર્યું છે. ગામનું પાણી ગામની સીમમાં રહેવું જોઈએ, પાણી સંગ્રહ થાય એ માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ગુજરાત મોડલ તરીકે ઓળખાય છે. ગુજરાતમાં તમામ ગામોની અંદર ચોમાસું આવતા પાણીનો સંગ્રહ કરવો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ખેડૂતોની વાત કરતા કહ્યું હતું કે ખેડૂતો ત્યાસી ટકા પાણી વાપરે છે અને ઇન્ડસ્ટ્રી અઢી ટકા પાણી ઇન્ડસ્ટ્રી દ્વારા રોજગારી પણ ઊભી કરવામાં આવે છે, પરંતુ પોલ્યુશન પણ કરવામાં આવે છે. ખેડૂત ખેતીમાં જે કંઈ ખાતર નાખે છે તે ખાતરમાં જ્યારે વરસાદનું પાણી વહીને ખાડામાં જાય અને ખાડામાંથી નાળામાં જાય ત્યારે નદીમાંથી ટ્રીટ કરી પાણી આપણા પેટમાં જાય છે. ખેડૂતોને કેન્દ્રીય જળશક્તિ મંત્રીની અપીલ છે, ગામની અંદર જો દરેક ખેડૂત પોતાના ખેતરમાં એક વીઘા ચાર બાય ચારનો એક ખાડો કરે, તેમાં ચાર હજાર રૂપિયાનો ખર્ચ કરે ત્યારે પાંચથી સાત લાખ લીટર પાણી એ ધીંગામાં તે સંગ્રહ કરી શકે છે.
આપે છે, જેટલા લોકોને અને જેટલો પગાર આપે છે, એના કરતાં ફક્ત અઢી ટકા પાણી જે ઇન્ડસ્ટ્રી વાપરે છે એ કદાચ વધારે લોકોને અને વધારે પગાર એ આ ઇન્ડસ્ટ્રી આપે છે. ઇન્ડસ્ટ્રી પોલ્યુશન આપે છે, એર પોલ્યુશન આપે છે. સાથે સાથે પાણીની અંદર પણ આપણે જોઈએ છે કે એના કારણે પણ જે પોલ્યુશન થાય છે, જે જમીનમાં પાણી ખરાબ થાય છે, એના કારણે પણ આપણે હેરાન થઈએ છીએ. પરંતુ ખેડૂત પણ ખેતીમાં જે કંઈ ખાતર નાખે છે એ ખાતર જ્યારે વરસાદનું પાણી વહીને ખાડામાં, ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં અને નદીમાં ટ્રીટ થઈને આપણા પેટમાં જાય છે, ત્યારે અમુક કન્ટેન્ટ જેવા હોય છે કે જે પ્રોસેસ થતા નથી, એ સીધા આપણા પેટમાં જાય છે અને એના કારણે માનવ શરીરને ખૂબ મોટી ગંભીર પ્રકારની ઈજાઓ અને અસર થતી હોય છે. અને એટલા જ માટે જો ગામની અંદર દરેક ખેડૂત ખેડૂત પોતાના ખેતરમાં એક વીંગાએ ચાર બાય ચાર બાય છનો એક ખાડો કરે, એમાં દોઢ બ્રાસ પથ્થર નાખી દે, લગભગ ચાર હજારનો ખર્ચ એક વીંગા પર એક ખાડાનો આવે છે.
પણ લગભગ પાંચથી સાત લાખ લીટર પાણી એક વીંગામાંથી એ જમીનમાં ઉતરી જશે. અને એના કારણે ખેડૂતો પાસે જો પાંચ વીઘા જમીન હોય અને પાંચ સ્ટ્રક્ચર ઊભા કરશે તો પચીસ લાખથી વધુ પાણી એના ખેતરમાં જમીનમાં ઉતરશે. એના ખેતરમાં રહેલા કૂવા, બોરિંગ, એમાં પણ જોઈએ એટલું પાણી એને મળી જશે. આપણે કહ્યું તેમ જો ડેમ બનાવીએ, કેનાલ બનાવીએ તો કેનાલ જ્યાં સુધી પહોંચે તેના આજુબાજુના લોકોને પાણી મળે, પણ દૂર દરાજ સુધી, ગામ સુધી જો આપણે ખેતર સુધી પાણી પહોંચાડવું હોય તો જળ સંચય ખૂબ મોટી અસરકારક આ વ્યવસ્થા છે. આના વ્યવસ્થાને સમજીને આપણે દરેકે જાગૃત થઈને આ પહેલા વર્ષની અંદર આપણે આ ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમનો કાર્યક્રમ કરી રહ્યા છે. આવતા વર્ષે આપણે દરેક ઘરનું પાણી પણ જમીનમાં ઉતારવા માટેના સંકલ્પ સાથે આપણે જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે આજે આ ગામની અંદર લગભગ છત્રીસ જેટલા બોર થયા છે અને આ પાણી જમીનમાં ઉતરશે. આ વિસ્તારનું જે ખારું પાણી છે એમાં આ પાણી ઉતરવાના કારણે જે ભોગ જે નિયમ છે પાણીનો, એની અંદર ખારું પાણી સાઈડમાં જશે અને મીઠું પાણી ઉપર રહેશે. તમે જ્યારે બોર કરીને પાણી કાઢવા જશો તો તમારા કૂવામાં કે બોરમાં મીઠું પાણી બહાર આવશે. અને એટલા જ માટે જેટલું પણ મીઠું પાણી તમે ઉતારતા જશો એટલું ખારું પાણી પાછળ ધકેલાશે અને તમારું જમીનની અંદરનું સરોવર એ તમારો મીઠા પાણીથી થઈ જશે. એના કારણે જમીનમાં પણ ખૂબ મોટો ફરક આવવાનો છે. મિત્રો, જ્યારે આ ગામમાં બોરિંગ થયા છે, આ રીતે દરેક ખેતરમાં પણ સ્ટ્રક્ચર ઊભા થાય. આપણા ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે એમના વિધાનસભાની અંદર લગભગ દસ હજાર જેટલા ચાર બાય ચાર બાય છ ના સ્ટ્રક્ચર એ બનાવવાનું કામ શરૂ કર્યું છે. સુરત જિલ્લા કલેક્ટરે બધા જ ઇન્ડસ્ટ્રી સચિન અને પાંડેસરા ડાઇંગ પ્રોસેસિંગ યુનિટના આગેવાનો સાથે મળીને કોઈએ મહુવા તાલુકો લીધો છે, તમે કયો લીધો છે? ઉમરપાડા જિલ્લા તાલુકો લીધો છે. સત્તાવીસ હજાર ત્રણસો જેટલા આ અલગ અલગ સ્ટ્રક્ચર એ અલગ અલગ બનાવવાનું કામ પણ ચાલી રહ્યું છે. મિત્રો, ત્યારે મારે પણ આપ સૌને વિનંતી છે કે ગામમાં રહેતા હશો, પંચાવન લીટર પાણી પર હેડ તમને દૂર સુધી લઈ જઈએ છીએ ત્યારે એમાં પણ ત્રીસ ટકા જેટલી પાણીની લાઇન લોસ આવે છે. પાણીની કિંમતી હોવા છતાં પણ આ પાણીની અવ્યવસ્થા થતી હોવાને કારણે આપણને પાણીની કિલ્લત થાય છે. અને એટલા જ માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે કે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં. જે યોજનાઓ બની રિવર લિંકિંગની, જે માનનીય અટલજી કહેતા હતા કે નદીઓને જોડો, આ નદીઓને જોડવાનું કામ જો કોઈએ ખરા અર્થમાં જમીન પર ઉતાર્યું તે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉતાર્યું. એમણે યુપી અને મધ્યપ્રદેશના કેન બેતવા ઉપર ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે દસ લાખ બાસઠ હજાર હેક્ટર જમીનને પાણી મળશે અને બાસઠ લાખ લોકોને પીવાનું પાણી મળશે. રાજસ્થાનની જે પીકેસીની યોજના કે જે રાજસ્થાન અને મધ્યપ્રદેશની યોજના નદીઓને જોડે છે, કુલ મુખ્ય ત્રણ નદીઓ સાથે બીજી આઠ નદીઓ એટલે કે અગિયાર નદીઓમાં જોડાય છે, એ પણ સિત્તોતેર હજાર કરોડ રૂપિયાના ખર્ચે આ યોજના બને છે. એમાં દસ લાખ હેક્ટર જમીનને પાણી મળશે અને પચાસ લાખ લોકોને પીવાનું પાણી મળવાનું છે. આજે જ્યારે આ યોજના જે ગુજરાત મોડલ તરીકે catch the rain, rain water harvesting, જળ સંચય, જન ભાગીદારીથી જન આંદોલનની આ યોજના એ ગુજરાતનું મોડલ લઈને જ્યારે આપણે ચાલ્યા ત્યારે મને કહેતા આનંદ પણ થાય છે અને કહેતા દુઃખ પણ થાય છે. આખા દેશના અલગ અલગ રાજ્યોએ છત્તીસગઢ જેવું રાજ્ય આજે સૌથી પહેલું છે, બીજા નંબર પર રાજસ્થાન છે કે જે ગુજરાતના જે પ્રવાસી રાજસ્થાનના ભાઈ બહેનો છે એમણે જે સંકલ્પ કર્યો એના કારણે બે લાખ એકત્રીસ હજાર જેટલા એ સ્ટ્રક્ચર એ રાજસ્થાનમાં ઊભા થયા છે. રાજસ્થાનની અંદર જળ સંચય, જનભાગીદારી અને પીકેસીની યોજના અને હરિયાણાથી જે પાણી આપવાની યોજના બની છે એના કારણે સૌથી વધુ પાણી જો કોઈને હશે તો એ રાજસ્થાનમાં આવનારા દિવસોની અંદર હશે. બીજા નંબર પર, ત્રીજા નંબર પર મધ્યપ્રદેશ આવ્યું, ગુજરાત છઠ્ઠા નંબર પર, કે જે ગુજરાત મોડલ આપણે ચલાવીએ છીએ છઠ્ઠા નંબર પર હોય એ ક્યારે આપણને પાલવે નહીં, આપણને પોસાય નહીં. એટલા જ માટે ગુજરાતના પણ તમામ ગામોની અંદર આ કામ શરૂ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જે નવ વિધાનસભાનો સૌથી મોટો જિલ્લો આ રાજ્યનો છે, એ જિલ્લાની અંદર જે ડાર્ક ઝોન છે કે જ્યાં જમીનમાં પાણી નથી, ત્યાં અમે લગભગ પચીસ હજાર અલગ અલગ સ્ટ્રક્ચર, કોઈ જગ્યાએ બોર, કોઈ જગ્યાએ ચાર બાય ચાર બાય છ ના ખાડા કરીને પાણી જમીનમાં ઉતારવા માટે ખેતરમાં આવી યોજનાઓ દ્વારા એની ચિંતા આખા દેશમાં કરવામાં આવી. એના કારણે આખા દેશમાં એક પણ વ્યક્તિનું ભૂખમરાથી મૃત્યુ થયું નથી. આ રેકોર્ડ એ આપણા દેશનો છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પાણીની માટે પણ એટલું જ કામ કર્યું. આ દેશની અંદર જો કોઈએ સૌથી વધુ પાણી માટે કામ કર્યું હોય તો એ વ્યક્તિ છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ. મુખ્યમંત્રી હતા ત્યારે પણ સરદાર સરોવરને જોડીને રિવર લિંકિંગની વાત જે અટલજીએ કરી હતી અને સાર્થક કરતા કરતા એ નર્મદાનું પાણી સાબરમતીમાં, સાબરમતી સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ તળાવોમાં, અલગ અલગ નદીઓમાં કચ્છ સુધી લઈ ગયા અને સૌની યોજના દ્વારા એમણે પણ અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પાણી જ્યાં અછત હતી ત્યાં છત ઊભી કરી. પ્રધાનમંત્રી બન્યા પછી પણ આ દેશના સાતસો જિલ્લાઓમાં દરેક જિલ્લાઓમાં અમૃત સરોવર પંચોતેર તળાવોનું નિર્માણ એ મોદી સાહેબે કર્યું. એના કારણે હજારો તળાવો નિર્માણ થયા અને લાખો લીટર પાણી એના કારણે જળ સંચય થઈ શક્યું અને એના કારણે રેન વોટર હાર્વેસ્ટિંગ પણ થઈ શક્યું છે. આજે આપણે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં ઉતરે એના માટેના પ્રયત્ન કરીએ છીએ. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કહે છે કે જળ છે તો જીવન છે, જલ છે તો કલ છે. પણ એ હજુ પણ આપણા ધ્યાનમાં એટલા માટે નથી આવતું કે આપણે એવા રાજ્યમાં, એવા વિસ્તારમાં રહીએ છીએ કે ગુજરાતની અંદર જે કુલ વરસાદ પડે છે એનો પાસઠ ટકા પાણી એ દક્ષિણ ગુજરાતમાં વરસાદની મહેર છે અને એટલા માટે આપણને પાણીની ચિંતા સતાવતી નથી. પરંતુ આખા દેશની અંદર જે વરસાદ પડે છે ચાર હજાર બીસીએમ વરસાદ પડે છે. આપણી જરૂરિયાત છે અગિયારસો વીસ બીસીએમની અને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાની જે નેમ, જે સંકલ્પ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યો છે, ત્યાં સુધીમાં આપણે જોઈશે અગિયારસો ને એંસી બીસીએમ પાણી. પણ જળ સંચય કરવા માટેની આપણી જે કેપેસિટી છે એ ફક્ત સાતસો ને પચાસ બીસીએમ છે અને સાતસો પચાસ બીસીએમમાંથી અઢીસો બીસીએમ જે આપણને સરદાર સરોવર, ઉકાઈ ડેમ, પીકેસી, can Betwa, Krishna, Polavaram, Brahmaputra પર અલગ અલગ જે ડેમ બન્યા છે, આખા દેશના લગભગ સાડા છ હજાર ડેમમાં કુલ મળીને એની જે જળ સંચયની કેપેસિટી છે એ ફક્ત અઢીસો બીસીએમની છે. મિત્રો, એક ડેમ બનાવવામાં પચીસ વર્ષથી વધુ સમય લાગે છે. એક ડેમ બનાવતી વખતે પચીસ હજાર કરોડથી વધુ રકમનો ખર્ચ થાય છે અને સાથે સાથે જ્યાં ડેમ બને છે ત્યાં એ ગામના લોકોને પાણી મળતું નથી. એમની વરસાદનું પાણી પડે અને જમીનમાં ઉતારવા માટેની યોજના બનાવીને બેઠેલા આપ સૌને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસમાં catch the rain, rain water harvesting માટેનો એક સંકલ્પ કર્યો હતો. બે હજાર ચોવીસ છઠ્ઠી સપ્ટેમ્બરે સુરતના એક કાર્યક્રમમાં વર્ચ્યુઅલ જ્યારે જોડાયા હતા ત્યારે એમણે એમ કહ્યું હતું કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત થવું જોઈએ. સાથે સાથે એમણે કહ્યું હતું કે કર્મભૂમિથી માતૃભૂમિ સુધી સૌએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ. આ દેશની અંદર બે જ વ્યક્તિ એવા છે કે જેને આખો દેશ ફોલો કરે છે.
લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન હતા ત્યારે યુદ્ધનો સમય હતો. એમણે આહવાન કર્યું હતું કે દેશ તકલીફમાં છે, તમે એક ટંક ભોજનનો ત્યાગ કરો. અને દેશના લોકોએ એક ટંક ભોજન, એક સમયનું ભોજનનો ત્યાગ કર્યો હતો. પણ આ તો અલગ પ્રકારના, અલગ માટીના પ્રધાનમંત્રી છે. કોરોના જેવો સમય હતો, આખો દેશ અને દુનિયા એ યુદ્ધ કરતા પણ ભયંકર સ્થિતિમાં હતી અને છતાં મોદી સાહેબે કહ્યું હતું કે મારો દેશનો એક પણ વ્યક્તિ ભૂખો સૂવો નહીં જોઈએ. એક જણ કહે છે કે એક ટંક ભોજન છોડી દો, એક નેતા કહે છે કે એક પણ જણ ભૂખો નહીં સૂવો જોઈએ. અને એમના એક
યાસીન દારા, Divyang News, Surat.